ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 તારીખ 9મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની જીરાની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, તો જીરાની આવક 2100થી 2150 ગુણીની આસપાસની નોંધાણી છે. હા મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા દે છે આજના બજાર ભાવ. મિત્રો, જીરાની તેજી મંદીની વાત કરીએ તો જીરામાં 50થી 60 રૂપિયાની બજાર થોડુંક પ્લસ જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહે છે આજના જીરાના.
કેટલા કયો?
47 મારા લખી લે એમ કીધું.
4700 આના 10 10
હલો, જો હવા નથી આમાં જરા 22 ગુણી.
20 40 47 40 47 40, હા, 50 47 50 4741માં કલ્યાણ કરજો.
4741 રૂપિયાનો ભાવ થયો. 4741 રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી સાથે 4741 રૂપિયાનો ભાવ થયો. 4741 રૂપિયા. હવા એકદમ હવા નથી, સાવ સૂકો માલ છે.
ગજાનન કરો, ગજાનન. 43 પૂરા.
4671 રૂપિયાનો ભાવ થયો છે. 4671 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. આ 4671 રૂપિયામાં ખપો છે આ માલ.
80 45 4571માં ગોપી કરજો. હાલે.
4571 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો. 4571 રૂપિયાનો ભાવ.
71માં વીએમ, 71માં વીએમ.
પેલા એક બાદ ખુલે હારું.
4661 રૂપિયામાં વેચાણું છે. 4661 રૂપિયાનો ભાવ થયો છે.
50 47 50 41 છવ્વીમાં ગોપી કરજો. 35 35 50 36 50 38 50 38 50 39 4000 4000 50 4 50 75 41 4000ના 76માં પટેલ પીએમ કરી દેવાય.
4076 રૂપિયાનો ભાવ થયો. ભૂસા ટાઈપ જીરું છે મિત્રો. 4076 રૂપિયાનો ભાવ થયો છે.
75, 46, 10, 20, 30, 40, 46, 40, 46, હાલો 50, 4641માં.
4641 રૂપિયાનો ભાવ થયો, 4641 રૂપિયા.